અમદાવાદના કુબેરનગર વોર્ડ નંબર 14માં આવેલા મેઘાણીનગર છેલ્લા બસ સ્ટેશન પાસે આવેલી ત્રિકમલાલ અને ડબ્બાવાળી ચાલીમાં ઘણા ટાઈમથી પાણીની સમસ્યા હતી. ચાલીમાં વર્ષો પહેલાંની જૂની લાઇનથી પાણી ચાલીમાં પૂરતું ન મળતું હતું. વર્ષો પહેલાં જૂની લાઇન બદલવાની અહીંના રહીશોની માંગ હતી. તે લોકોની તકલીફ અને માંગને ધ્યાનમાં રાખીને વોર્ડ કોર્પોરેટર ઉર્મિલાબેન પરમારે તાત્કાલિક પોતાના 2024-25ના બજેટમાંથી 5 લાખનું બજેટ મંજૂર કરાવીને પાણીની નવી લાઇન નખાવી અને કામ ચાલુ કરાવ્યું. આ પાણીની નવી લાઇન નાખવાના કામથી ત્રિકમલાલ અને ડબ્બાવાળાની ચાલીના લોકોની સમસ્યાનો અંત આવ્યો. આ સમગ્ર કામગીરીમાં વોર્ડ કોર્પોરેટર ઉર્મિલાબેન પરમાર, વોર્ડ અધિકારીઓને સામાજિક આગેવાનો જેઠાભાઈ પરમાર હાજર રહ્યા હતા. દિનેશ સોલંકી, Divyang News, Ahmedabad.